Good morning, જય સ્વામિનારાયણ, જય માતાજી. Welcome to my YouTube channel in my new vlog The Real Dhulo હાર્દિક સ્વાગત છે. અને આજે સવારમાં વાગી ગયા છે સાડા નવ, કેમ કે કાલે રાતે બાર વાગ્યા સુધી, બપોરના બારથી રાતે બાર વાગ્યા સુધી વીડિયો એડિટિંગનું કામ કર્યું હતું. એટલે આજે મમ્મીએ હુવા દીધો હતો. અને તો પહેલાં તો બધાને પૂછી લો કે કેમ છો બધા? I think તો મજામાં જશો. મારા બ્લોગ જે જોતા હશે એ બધા મજામાં જ હશે. સવાર સવારમાં મમ્મી થઈ જશે નવરા, એ કપડાં એને ધોઈ નાખા લાગે છે. અને અત્યારે ગોળો ધોઈને હવે ગોળો ભરે છે. એમાં આપણે ચા દૂધ હજી પીવાનું બાકી છે, તો ચા દૂધ પી લેવી હવે. પહેલાં તો દૂધનો અડધો ગ્લાસ ખાલી કરવો પડે મારે. સવારમાં ચા દૂધ આવી ગયો એટલે બીજું કાંઈ ન હોય બસ. અને આગળ દાદા આવી ગયા છે, એને જરીક મળતા આવ્યા આગળ. ફાઇનલી હવે હું થઈ ગયો નવરો. મમ્મીએ ગોળો ભરી લીધો લાગે છે. તો હવે આગળ દાદા આવ્યા હશે તો ત્યાં મળી આવી, કેમ કે લગ્ન છે એટલે ત્યાં આવ્યા છે. તો જરીક દાદાને મળતા આવીએ અને પછી આપણે આગળ શું કામ કરવાનું છે મને પણ નથી ખબર અને તમને પણ નથી ખબર. તો પછી બ્લોગમાં બના રહેજો. અને હા, જે અમારા બ્લોગ જોતા હોય એને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલી ઘંટડી દબાઈ દેજો, એટલે તમને પણ ખબર પડે કે આગળ નેક્સ્ટ કેવા કેવા બ્લોગ આવવાના છે. એટલે મારો બ્લોગ જોતા પહેલાં સબસ્ક્રાઈબ કરી દેજો, જો સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો, એટલે ખબર પડે કે નેક્સ્ટ કયો બ્લોગ આવવાનો છે. તો બ્લોગમાં બને રહેજો. તો ચાલો હવે નેક્સ્ટ મળીએ, બ્લોગમાં બના રહેજો. સો ફાઇનલી હવે બપોરના વાગી ગયા છે એક અને ખાવાનું બની ગયું છે. ખાવામાં ભાખરી લાગે છે, મગનું છાસ્યું શાક છે. એટલે આજે તો મગ ભાતની વારી છે, આજે મગ ભાત ખાવાના છે. અને દાદા આવ્યા હતા આગળ, તો દાદાએ મને અંબર હતો, પણ હું ગયો તો એ કાંઈ ઘરે નહોતા. એટલે હવે જ્યારે આવશે ત્યારે મળી આવશું. અને અત્યારે તો જમવામાં મેં તમને બતાવી દીધું શું છે. અને આપણે હવે બધું કામ પતી ગયું અને ઘરેથી આવી ગયા છે કેરી ને ગાજર ને એ બધું આવી ગયું છે ઘરેથી. હવે આજકાલમાં ફોર વ્હીલનું પૂછવા જવું છે, શું છે હું નહીં. પછી આપણે ફોર વ્હીલ શીખવાની છે અને પંદર દી જેટલા દી રોકાય, પંદર દી હોય તો પંદર દીમાં શીખવાની છે, શીખી લેવું. અને હવે આગળ પપ્પાને એ આવે એટલે હવે અમે જમવા બેસી જઈએ.
Vlog જોતા રહેજો. અત્યારે વાગી ગયા પાંચ અને આપણે હોય આરામ કરીને ઉઠી ગયા છીએ. અને હા, યાદ આવ્યું તો હું તમને કહી દઉં, આજે બારમાનું રિઝલ્ટ આવ્યું. તો બારમા બારમા વિદ્યાર્થીનું જે રિઝલ્ટ આવ્યું એ લોકોને હું એટલું જ કહું છું કે સારું આવ્યું હોય કે ખરાબ, ખરાબ આવ્યું હોય ને તો એ ખોટું પગલું નહીં લેતા, અને સારું આવ્યું હોય તો એને કોંગ્રેચ્યુલેશન. પણ ખરાબ જેને આવ્યું હોય ને હું એને એટલું જ કહીશ કે હા, ખોટે ખોટી આત્મહત્યા ને એવું બધું નહીં કરતા તમ તારે, કેમ કે આ રિઝલ્ટ કંઈ કામમાં નથી આવવાનું. અને હા, જ્યારે કોલેજમાં તમે એડમિશન લેવો તો જ કામમાં આવશે, બાકી કોલેજની ડિગ્રી કામમાં નથી આવતી. જો તમારી પાસે સ્કિલ હશે, અનુભવ હશે તો જ તમે બધી હાલશો, બાકી ડિગ્રી રિઝલ્ટ ને એવું બધું કંઈ કામનું છે નહીં. એટલે ખોટે ખોટા ઊંધા પગલાં ના ભરવા. મારા મારા બારમાના વિદ્યાર્થીઓ, તમામ વિદ્યાર્થીઓને ખાસ સૂચન કે ખોટે ખોટા પગલાં ન લેતા, જેથી કરીને તમારા માતા પિતા દુઃખી થાય. તમ તારે હજી જિંદગીની પરીક્ષા બાકી છે, એટલે આગળ વધો, મહેનત કરો અને સફળ થાઓ. ખોટા ઊંધા ના પગલાં ભરો, જેથી કરીને તમારા મા બાપ દુઃખી થાય. અને હા, તમારી સ્કિલ તમને લોકોને બતાવી દો કે મારામાં આ આવડત છે, મારામાં આ છે, એટલે તમને કોઈ નહીં રોકી શકે. અને હા, જ્યારે તમે કોલેજની ડિગ્રી પતાવશો ને એટલે તમને કોલેજવાળા, યુનિવર્સિટીવાળા ડિગ્રી તમને ભૂંગળું કરીને જ દે. એટલે સમજી જાજો કે એ ભૂંગળું કરીને શું કરવા દેશે. એટલે એનો મતલબ એમ કે ડિગ્રી કંઈ કામમાં નહીં આવે, તમારી સ્કિલ જ કામમાં આવશે, તમારી આવડત, તમારો અનુભવ કામમાં આવશે. એટલે ખોટા ઊંધા ના પગલાં ભરવા. કોંગ્રેચ્યુલેશન જેને સારા ટકા આવ્યા એને કોંગ્રેચ્યુલેશન, અને નબળા આવ્યા એને પણ કોંગ્રેચ્યુલેશન, અભિનંદન પાઠવું છું, એ મારી શુભેચ્છા. અને અત્યારે તો હવે બહાર જાશો, વાડીમાં જો કોઈ રમતું હશે તો ઠીક, નકર પછી દાદા આગળની શેરીમાં હોય તો નહીં, હોય તો કાંઈ એને મળી આવશું, નકર પછી પાછા આપણે ઘરે મળીશું. હવે ડાયરેક્ટ જો હું વાડીમાં જ જાઉં છું, I think તો વાડીમાં રમતા જશે, તો હું જાઉં છું હવે વાડીમાં. નેક્સ્ટ વાડીમાં આપણે મળીએ, વ્લોગમાં બનાવી દો. એટલે હું અત્યારે આવી ગયો છું વાડીમાં, અહીંયા બધા રમે છે. અત્યારે હું સાયકલ હાંકું છું ભાઈબંધની, ઘણા ટાઈમ પછી હું સાયકલ હાંકું છું. આમ પ્રિન્સ જરીક એના બોલિંગ કરે છે, અહીંયા ઊભો છે, ફિલ્ડિંગ કરે છે ભાઈબંધ. અને આ પ્રીતભાઈની સાયકલ છે નવે નવી, અને પ્રીત આમ ઊભો છે. મેં કીધું કે લે જરીક વ્લોગ લઈ લો સાયકલનો. અને આ નવે નવી સાયકલ છે, કોઈને લેવી હોય તો કહેજો, ટકો વીસ હજારમાં દે છે. જોઈ લો તમે સાયકલ, આમ પતલા ટાયરવાળી સાયકલ હો, પણ આ ટકો વીસ હજારમાં દેશે, કોઈને લેવી હોય તો કહેજો. તું છ હજારમાં દેશો તો હાલ, તો તમારે લેવી, હાલ મને દે.
તો અત્યારે ફાઇનલી આપણે આવી ગયા વાડીમાં અને જોતા હતા ત્યાં તો આ બે ક્રિકેટ રમતા હતા. દડા એ તો તને પછી મળી જાય. એ દડો હવે દડો ગયો હવે બસ હવે. વાડીમાં હવે બધે ઘડીક રમે છે, તો આપણે હવે રમે એવી એની હારે ઈચ્છા થાય તો બે દડા નાખી લેવું. અને હવે ડાયરેક્ટ સાંજે ઘરે મેળા. તો મળીએ હવે નેક્સ્ટ. અત્યારે હું આવી ગયો ઘરે અને વાગી ગયા છે સાડા સાત અને ઘરે કામ છે એટલે આવી ગયો તો. ને અત્યારે તો મોસમ વગરનો વરસાદ, ઉનાળો છે પણ ચોમાસું થઈ ગયું અત્યારે સાંજે. અત્યારે જો વરસાદ ગાજે છે, માથે અંધારું થઈ ગયું કાળો, જો વરસાદ આવ્યો. અને હવે મારા મમ્મીએ કામ આપી દીધું છે કેરી, આ કેરીના ગોઠલા ધોવાનું, આ કેરી ધોવાનું, એટલે એ હવે મારે કામ પૂરું કરવાનું છે. એટલે હવે જરીક ધોઈ નાખું ગોઠલા. સો ફાઇનલી અત્યારે મને મારા મમ્મીએ કેરી ધોવાનું કહી દીધું છે, એટલે હવે હું ધોઉં છું. ધીરે ધીરે હવે કેરી ધોવા માંડી આપણે, એટલે પત્તું જાય ગાય ઘા. દેહમાંથી કેરી આવી છે એટલે દરેક પૂરી આપણે કરી નાખીએ. અને આજે મોસમ વગરનો વરસાદ આવી ગયો છે એટલે મમ્મી અત્યારે ભજીયા બનાવે છે. કારણ વગરનો વરસાદ ન, ઉનાળો હતો ને વરસાદ પડી ગયો, ચોમાસું થઈ ગયું ઘડીકમાં બે કલાકમાં વરસાદ. જો અત્યારે બગડાટી જ બોલાવે છે. અને અહીંયા હાલમાં મમ્મી પટ્ટી બની ગઈ છે, હવે ભજીયાનો લોટ બાંધે છે. અને વરસાદ એટલે આ હા હા હું ટાઢું વાતાવરણ કરી નાખ્યું, એવો વરસાદ, આમ વરસાદ પડી ગયો, ટાઢું વાતાવરણ કરી નાખ્યું. જો તમારે ત્યાં વરસાદ હોય તો જરીક કોમેન્ટમાં કરી દેજો અને કેવો વરસાદ છે એવો જરીક કરી દેજો. અમારે ત્યાં તો આવો વરસાદ હતો, મેં તમને જેવો બતાવ્યો હોય. તો ચાલો હવે નેક્સ્ટ મળશું સાંજે, પપ્પાની આવશે અને સાંજે કે જવાનું હશે તો કહેવું. પછી ભજીયા ભજીયા નિરાતે ખાઈને પછી નિરાતે ઘડીક બહાર જવું કે પછી જમવાનું થઈ ગયું તૈયાર. ધીરે ધીરે હવે ભજીયા પડાવવા માંડ્યા છે, મમ્મી પાડી રહ્યા છે ભજીયા. પટ્ટી એકવાર નીકળી ગઈ છે, હવે બીજી વાર કાઢવાની છે.
વરસાદી વાતાવરણમાં પોચા પોચા ભજીયા, my favourite. ધીરે ધીરે હવે મમ્મી ભજીયાના ઘાણવા કરશે એમ હવે અમે ગરમા ગરમ ખાવા મળી બે દઈ ના ગુંદી કાઠી ક્યાંકથી આવ્યા છે. હવે મમ્મી કહે છે કે ભાઈ એક વેચતા હતા ત્યાંથી લઈ આવ્યા છીએ. અને આ પાકલ કેરી, પાકલ કેરી તમે ન જોઈ હોય તો જોઈ લેજો કે આ પાકલ કેરી. તો હવે ફાઇનલી જમી લેવી. હવે બધાએ જમી લીધું અને નવરા થઈ ગયા. હવે વાસણ ખાલી ધોવાના છે, મમ્મી ધોઈ નાખશે. પપ્પા મોબાઈલ જોવે છે. તો ફાઇનલી હવે અત્યારે કાંઈ કામ છે નહીં, એટલે આપણે અહીંયા આજનો વ્લોગ અહીંયા એન્ડ કરીએ છીએ. અને હવે આપણે મેળા આવે કાલના નેક્સ્ટ વ્લોગમાં. તો હવે કાલે નેક્સ્ટ વ્લોગમાં મળ્યા. આજનો વ્લોગ જોવાનું ચૂકતા નહીં અને આપણા વ્લોગને ખાસ કરીને જેમ બને શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો જો સબસ્ક્રાઈબ ના કરવું હોય તો. કોમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં અને લાઇક કરવાનું પણ ભૂલતા નહીં. તો જેમ બને એમ આપણા વ્લોગને લાઇક કરજો અને શેર કરજો અને મને સપોર્ટ કરી દેજો. તો ચાલો હવે આપણે કાલના નેક્સ્ટ વ્લોગમાં મળ્યા. આવજો, ટાટા, બાય બાય.